હાઈસ, ઓલી આવે ની પેલા ફટાફટી લુગડા નદીએ ધોઈને ભાઈ જાઉં. નદી કેમ ને એના બાપાની હોય એમ મારી બેટી હે ને આખી નદીમાં બેઠી બેઠી લુગડા ધોવે. આજ તો મને નથી લાગતું લુગડા ધોવાઈ હોય, દેખાતી તો નથી. લઈ આવે ની પેલા ફટાફટી ધોઈને નીકળી જાઉં. કોણ એની યાર માથાકૂટ કરે.
મારી હારી કાયમ વાહે પડી જઈશ તઈ. અને ઓને કીધું તે કે તગારું લઈ આવી દે ને ઠામડા ઉટકવાનું, આ તપેલું લઈને જવું પડે ઠામડા ઉટકવા. અને નદી છે તો સારું, નકર તો કરવું હું આમાં. અને એક ઓલી ઓલી રવિના વાહે પડી ગઈશ, ઘડીએ વળીએ હા સીપડા બગાડીને વહી જઈશ. આજ તો મારે એનું સીપડું બગાડવું, જે થાવું હોય થાય, ન આવી હોય તો સારું.
મારી બેટાની સીપરું જાણે કેમ ખાતે કરી લીધું એમ જો ને. એક તો આ નદીમાં પાણી ઓછું થતું જાય છે, દરરોજ દરરોજ હેઠું ઉતરતું જાય છે. હાઈસ, લુગડા કેટલા દીના પડ્યા હતા કે દૂનું એમ થતું હતું ધોઈ આવું ધોઈ આવું, ક્યાં ધોવાનો ટાઈમ. એ ભગવાન,
હા કેદું ની વાહે પડીશ, આજ તો એનો ઝુરમો જ લઈ લેવો. એલી તને ના નથી પાડી મારી સીપડે બેહવાની? હે હે
આ તાર નામ લખેલું છે? હે,
તે તારું નામ લખેલું છે તે આ સીપ?
તું ઘરેથી લઈને આવ્યો તે મૂક્યું છે?
હા, હું ઘરેથી લઈને જ આવી છું.
વઈ જા, લપ ન કરતી અત્યારે મારી હારે, સમજી ગઈ?
એ લાભ તો તું કરે, ઠામડા તો હું જ ઉટકવાની સવ આયા.
હું જ લુગડા ધોવાની છું અહીંયા.
અરે તો તાર લુગડા બગાડું લે,
હાલ તો ઠામડાય બગડે લે.
તો બગાડજી લેજી.
આમાં તને ખબર મારો છોકરો કાલે જ હિંગો હતો.
એ ભલે ને તારો ધણી એંગો એમાં, ઈ મારે ક્યાં જોવાનું છે?
આ તો ધો, મને શું છે?
મારે તો આમાં ઠામડા ઉટકવા, ઈ તારે ક્યાં જોવાનું?
ધો તું તાર, મને હું
એ તું પાણી ઉડાડતી ને હો, તું રેવા દેજે.
વઈ જા અહીંથી. મેં તને કીધું ને મારી એના ભેજા મારી ન કરતી, નકર ધોકો આઈને જ લઈને આવી છું, સમજી ગઈ છે?
એ ધોકો તો પેલા હારો તારા ધણીને કે લઈ દે, તૂટેલો છે જો, આમ જો તારા મોઢા જેવો થઈ ગયો ધોકો.
અરે ઈ મારો ધોકો છે, તૂટેલો હોય ગમે એવો હોય. વઈ જા, કીધું ને તને અહીંથી.
એ તું વઈ જવાની, તારા લુગડા બુગડા બધું ફગવી નાખી દઈશ હો, તું રેવા દેજે. તું તને મારે
મારા લુગડા તારા ઠામડા ને ફગીજામ નાખી દે.
નાખ તો લેતો.
આ જો ગયો.
એ જો જેમ મારો થાયડો ગયો ને એમ તને જવા દઈશ, એને કરતા મારા થાયડાને પકડો.
અરે તેલ લેવા ગયા, મેં તને થોડું કીધું કે અહીંયા ઓ વાદીલીના પેટની છો.
એ રવિના, તને તપેલા ને તપેલા મારીશ હો, તું રેવા દેજે હો તું.
અરે તું રાધા, તું શાંતિ રાખી ને, હું તને આના ટપે મારીશ, ભલે મારા 200 રૂપિયાનો ટપ તૂટી જાય.
એ તું હું મારી વાહે પાડીશ હવે
તું મારી વાહે પડી છો, હાલી હું નીકળી છો શરમ વગરની.
જેમ.
તને શરમ નથી થતી જરી કઈ?
એ તારો જીબડો તો જો, કોકને તો બોલવા દે.
હાલી જ નીકળી છો તું. નથી બોલવા દેવા.
તારો જીબડો તો જો છે, ભગવાને ઘડ્યો તારો જીબડો.
તારો સીપડો ને ભાઈને.
મારો થાયડો જાવા દે ને લે.
અરે તેલ લેવા ગયો.
આજ મારે નથી લેવો લે, આજ મારે નથી લેવો, તું જો લે.
આ તો ભલે જાય, ભલે જાય.
પછી તું તારા ધણી પાસે આવ, તારા ધણીને મારું, તું જો.
મારા ધણી કઈ હવે હાલતી થા, હાલતી થા.
હા
એવી મોટી ધણીને મારવા વાળી લઈ આઈ જા ને, તારો થાઈડો જાય, ખાધા વગરની રહીશ.
ખોબામ ખાઈ ગયા પછી
અરે આજ તો તને છે ને બાંધીને બતાવું તને, તું જો આજ. આજ તું જો મારી રમેશ જો, આજ તું મારી કેદુની મારી વાહે પડીશ કેદુની.
તારા થાંભલામાં ઘોબા પડશે.
એ ખોબા પડે ગમે ઈ થાય, તારે કી જોવાની? તારે તે લેવા પડે છે ઠામડા. હે માર ધણી લે આવે.
આટલું બળ ખાઈને બોલવાની જરૂર મારી હામું નથી હો.
હે
જો તારી થાળી વૈસે ઠેઠ પૂઈ ગઈ.
આ લુગડા મારા કાયમ બગાડે, તું મારા કાયમ લુગડા બગાડે.
તું તો મારો દી બગાડસ.
એ તારો હગો કોઈ ધોવા નથી આવતો અહીંયા.
તારો હકઈ કઈ કઈ ધોવા નથી આવતો.
હા
તું તારું કામ કર, મને મારું કામ કરવા દે. નીકળ હાલ.
તને આ સિપરે ધોવા ન દઉં લે, આજ તને ન ધોવા દઉં, આ સિપરે તને ધોવા જ ન દઉં, તું ગમે એમ કર. આજ આ સિપરે એ તું પાણી ઉડેલ.
તું કીધું ને આજે ભાઈ જાને કર.
પણ હું છે?
એ ભાઈ તું કોણ છો?
એટલે હું પણ ગામનો માણસ છું લે.
એટલે
એટલે નદીમાં મારો એક છે, હું નાવા આવ્યો અહીંયા.
આ જોજીન મને ભીંજાડી નાખી આખી.
ભાઈ આવ,
તો તું અહીં નદીએ લેવા હું આવસ? નાવા જ આવસ તો નવરાઈ દીધી તને.
એ હવારમાં નાઈન ગઈ, તારી ગોણે ફુહે નથી હું.
તું ફુવાઈ ગઈ છો. આમ જો પેલા મારી હમો.
હે હવારમાં નદીમાં નાઈન ગઈ.
હું હવારમાં ઘરે ડબલા બે રેડી ના આવું, પછી પછી નદીએ ના આવું છું, દીમાં દા હવાર ના આવશું. તારી જેમ નથી એક દી જ ના આવશું.
પણ હેકઅપ તો બહુ દેખાય નાઈન તું ધોરા કાનો થયા.
હા હા તું ભાઈ કોણ?
હે લે, હું કોણ? મને નથી ઓળખતા? આ નદીએ કાયમ ધોવા આવું છું.
હા
અરે આ પડખે રે ને, પડખે એનો છોકરો છે.
હા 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 હા,
હા ઓલો ભૂપત સોલંકી નો. અતે ક્યાં હતી હું? સને હું એમ કહું છું કે આને મારવી છે આપણે.
મારવી છે?
હા હા
આ મારવાનો જ મને બહુ શોખ. અહીંયા આવતા રહ્યો તો ધોઈ નાખું થોડાક હું તમને.
હે હે તું મને થઈશ.
હા
હાલ તો અહીંયા તું
એમ મને કુંફુ આવડે છો, તમે હલકામાં લેતા નહીં.
અહીંયા હાલ ને તારા
તગારા ઉપાડો માં ઈ અન્યાય કહેવાય.
એ ભાઈ લાકેટ તો હારી લીધી.
હવે ઈ નથી જોવું, આમ ગયો ને ગરીબ માણસ.
એ તો હું સને તને જોઈ લઈશ.
પેલા તો એની લકી જોઈ લે પછી બાંધવાય.
એ એનું પછી તો મને થોડાક દી પહેરવા દે, બિસાડો ઘરનો જ છે.
કા
તો તારે કેવું હું થઈશ?
તારે હું કેવાનું થઈશ?
એ મારે હંધુય કહેવાનું થાય છે, તને લુગડા ધોવા નથી દેવા.
મારે હંધુય કેવાનું થઈશ. હું એ લુગડા ધોવાની જ છું.
તો હું જોઉં છું કે આ સિપરે કોણ ધોવે.
એ તો જોઈ લઈ. એલા તું આમ હટ ને.
એ ભાઈ તું તો જા, એ તું હું એમ કરે જાણે તને તો ઘરનો કીધો એમાં તો સગી ગયા, લકે બાકી બધું પાણી નાખી દેવું જોઈએ હો.
પાપા આમ ન હોય.
પાછી કાઢી.
એલા અહીંયા બાંધ ને ન્યા અહીંયા હું સોટી પડી હડકાયા જેવી છો તું.
એ તું કૂતરી સાવ,
આ
તું છો.
તું સાવ.
મારી વાત સાંભળો.
એલા તારી વાત ન સાંભળી, પેલા આનું સાંભળો દે ને પછી તારી હારે નિપટી છું.
એ ગલુડિયા જેવા તારું કાંઈ નો આવે, જા ને બાપા.
આયા મને લાગે મારે ધોવાનો વારો નહીં આવે. એક તો આ મંગી નહીં આવું છું.
હા જા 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 ધોય.
છી લે ઠામડા ધોવા ધો.
આમ જોતો ખરી. એ એ એ તારું તો કઈ, એ તારું તો કઈ, તું બધા લુગડા ધોઈ જાસ, તારા હારા હંધાઈના ધોઈ જાસ.
અરાર અરાર ગંધારી ના પેટની હાવ ગંધારી. આ તો હું તો લુગડા ધો, હું ધોઈ જાઉં તો હું તો પાછા ઘરે જઈને ધોઉં છું.
હા એ તું હું ઘરે ધોતી? ઘરે પાણી હોય તો ધો ને, ભૂખે મરે.
અડધો મેલ જ કા કા સરપંચ ગામમાં મરી ગયા છે, પાણી નથી દેતા?
હા, એ સરપંચ તો મો હાલી નીકળો, કોઈને પાણી દેતો નથી.
કા એટલે આ નદી ભરીને રાખીશ કા?
હા, એટલે તો નદી તું ધણી થઈ છો.
એ તું વઈ જા ને, અત્યારે મારો મગજ ફરી જાય ને તો નો થવાની થઈ જાય. મને મારું કામ કરવા દે.
તું બીજું કાંઈ નહીં, મારો થાયડો લઈ આવી દે, તને બેહવા ન દઉં.
કા
મારો થાયડો લઈ આવી દે તું ગમે ત્યાંથી. હાલ તું અંદર પાણીમાં ડૂબ કે મરી, મારે કઈ જોવું નથી.
આ તારો બાપ ઊંડું કેટલું છે? ખાણ છે ખાણ.
એ ખાંડમાં તને નાખવી છે, તારી હાથે પડે કે હું તને પાડું?
તું પડસ કે હું તને નાખું?
એ તારી ઓકાત નથી.
તારી ઓકાત નથી મને પાડવાની.
એ શાંતિ રાખો, નકર બેયને પાણીમાં નાખી દઈશ.
પેલા હાલ તો પેલા તો આને દેખાય નહીં
નાખ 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 નાખ.
તાઈ હું પણ વૈસે ઉલરતી ઉલરતી આવી છો.
તું આયો.
ઉલટા કજિયો લેવા ક્યાં વૈસે આવી તું?
અરે તો હું તમારો દેકારો માંથી સાંભળી ગઈ.
હા તો
મારું ઘર સામે જ છે. તમારો દેકારો સાંભળીને મારું બકરું ને મારું ગાય ને મારી ભેંસ ઉઠી ગઈ.
એ તો નદીને કાંઠે મકાન નો બનાવાય, નદીને કાંઠે બાંધવાને હાલતા હોય, નદી તો હા ઉઘાડી હોય.
મારા બાપનું મકાન હું ગમે એ બનાવું, તમે કોણ કહેવા વાળા?
તારે એટલે એટલે
હા તો અમારી મરજી, અમે ગમે ત્યાં લુગડા ધોઈ, નદીએ ધોઈ કે વાડામાં ધોઈ, ગમે ત્યાં ધોઈ, વાડમાં ધોવી.
હા, એ તમે બે બાજકડીયું અહીંયા નદીએ ના હે ને, કાલથી કપડા ધોવા એકેય ન આવતી.
કેમ તાર બાપાની છે?
હા હા, મારા બાપ ભૂપતની હે, હમણાં લઈ આવી દઉં.
ખાતે કરેલી છે? દેખાડ મને એના કાગળિયા ક્યાં છે? લઈ આઈ જા પેલા,
અહીંયા કાલથી નો.
એ તારા બાપ ભૂપતની એસી માસે ખજૂરની પેસી
પેલા લઈ આઈ જા.
ઈ હું એટલે હું ખજૂરની પેશી એટલે
ઈ જી હોય ઈ ખજૂરની પેસી તાર બાપને કહી દે.
હે જા લેતી કાગળિયા પેલા જા.
ઈ કાગળીએ બાગળીએ ન દેખાડવાના હોય.
હવે તો પણ મોટી મોટી પડીકા છે.
આ તમારી જીભ હે ને મોઢામાં રાખતા જજો.
તું હાથ કોને નીચે કરે છે?
તમારો
એક લાફો ભેગી હમણાં પડી જાય. એક તો આ મગજ અડધો ખાય છે ને એમાં તું અડધો મગજ ખાવા આવી.
બાયડો હે બેને આમ ઘા કરી દઈશ, વારે નહીં લાગે.
એ ખવરિયા જેવી તને ને તારા બાપને બેયને નાખી દઈશ અને કહેતા વહી જા તું અહીંથી,
બાંધવા દે બેયને.
હવે તમે જાજુ બોલતા નહીં, મારા બાપુ પર ન જતા, નકર ધ્યાન રાખજો વચ્ચો વચ નાખી આવી.
તું વહી જા જા. એ તને ના પાડી ને, એ તને ના એ આ કરવાનું
અને આને આને હે ને આમ ઘા કરી દેવી.
હું તમને બે માં થકન બોલાવું છું.
થવા.
હે હું મારું શાંતિ કામ કરું છું.
એ પણ તને
મારે કઈ નથી સાંભળવું. સમજો, હું તમને બેયને શું કહું છું, તમને બેયને કહી દઉં છું, કાલથી આયા કપડાં ધોવા ઠામડા ધોવા ન આવતી, બરાબર?
કા
એલા ધોકો કેમ ગયો મારો?
તારા બાપનું. હા હે
તારા બાપનું
બોલ.
હા, હું એમ ખાલી કહું હું ના ના
હું ના ના બોલ બોલ
એ તારો ધોકો તો તું જો પેલા
ના, હું ખાલી કહું હું ના ના, ખાલી કહું હું કે
બોલ. વઈ જા
એમાં
કાલે
વઈ જા
ઝાલવાનું.
હાલો હું જાઉં છું, ધ્યાન રાખજો ને હરખાએ બાંધજો હો ને.
વઈ જા ને તારી.
એ તું એ માણવને હું તું એમ કરે છે?
હા હું ને ખાટ
તું સમજે શું તારી જાતને?
મારે તારી યાર ભેજા મારી નથી કરવી, બરોબર?
તો તને હું ધોવા નથી દેવાની.
હવે બસ શાંત શાંતિ.
ઠામડા તો હું જ ઉટકીશ, તાર જે થાય ને એ કરી લે જા. અને તાર લુગડા રહ્યા ને માટલા નાખી દે જા. ઠામડા તો હું જ ઉટકીશ, તારે જે થાય ને એ કરી લે.
અને યાર કોણ માથાકૂટ કરે? મારે એક તો કામનો
એ તો હું કાંઈ માથાકૂટ કરવા નથી આવી, સમજી લે છે હો. હું કાંઈ તારી માથાકૂટ કરવા નથી આવી.
પતી ગયું તારું કામ કર.
હા પતી ગયું લે. એ કામ કરીશ હો. અરે ભગવાન, આ કેના લુગડા લઈને આવી છે? વેલી જોતો ખરી.
એ મારા ગાભા એડમાં ભાઈ, તું તો તારા ઠામડા ધોને. અહીં કેમ
એ તારે લુગડા કરતા મારા ઠામ હાથ હોય કે હારા છે, જો કચરો છે ને તોય હારા છે.
આ ગમી કામ એટલે રાખ ને આમ ભેજા મારી કરતી.
આમ જો તારે મોઢા કરતા હારા તેજ મારે. એ ભેજા મારી તો હું કરવાની જ છું, હું ભેજા મારી કરવા જાઉં છું.
તારું કામ જ ઈ છે, તારું કામ જ ઈ છે,
તું મને આજ કેટલીક ભીંજાડે ને હું તને જોઈ લઉં લે. આજ મને તું કેટલીક ભીંજાડે ને તું ઘરે આવ, તું ઘરે આવ.
તારું કામ જ ઈ છે. હાથ લઈ લે, હાથ લઈ લે ને હાથ ઉપર
માર તો લેતો, માર તો. એ ધોકા ચાલુ.
એ બાયુ, આવામાં તમે લુગડા ધોવો, તમને શરમ નથી આવતી?
એ મારી આમ જોતો ખરી.
તારી તે ઉભો રે તું.
પકડીને હવે અંદર નાખી દઈ.
આયા કોને હાલવાનું તમને કીધું?
હવે જો કઈ લવાન કર્યા તો મારી હમા ધોકા તો જોઈએ જ હોય.
આ ધોકો જોઈએ છે? આ નકરા લુગડા ધોવા નથી લઈ આવતા હો અમે. કઈ ખરે તારા જેવા ખોહરિયા આવે ને એને હું તો ધોવા નાખી આનથી.
અને વ્હાઈટ can white કે મારીશ, વ્હાઈટ can white કે.
ખહુરિયા જેવું તો આ છે જોવો ને, હવે બુંધા જેવું.
અહીંયા હું ગુડાણા.
એ શરમ નથી આવતી?
એ એ, એ,
એલી એ રાધા, તારો ડોહો ન્યા ક્યાં અંદર જા પડી હેઠી.
અંદર પકડીને અંદર નાખી દે હમણાં.
આને શરમ નથી, આને શરમ નથી.
અહીંયા આય તો તું
ત્યાં હું આવે?
એ કદો કર્યો બધો. અરે ભગવાન,
બહાર નીકળ, આમ ઊભી થા તુંય પણ.
એ તું તો મને મારવા માંગતી હતી, બસ આવે શું લેવાનું?
એટલે એવું ન હોય, બાકી થોડું એવું છે તને મારી નાખું.
તમે બે ઓમ બાજો ને બોમ બે સમાધાન કરી નાખો છો તમે બે, તમને શરમ નથી આવતી?
અમે બે ઊંડી ખાઈણમાં પડી, તારથી હું લેવા દેવા એનથી?
ઊંડી ખાઈને અહીંયા નથી, અહીંયા નથી, આમ જવું જોઈએ તો ન્યા જઈને પડો.
જો આમ વૈસે પડી, અમને ખબર જ છે હો. ઈ પડશી, તને પૂછવા આવી.
કેદી મારે રાહ જોવી, કેદી જાઓ જાઓ તો સારું.
જાહી અમને મજા આવી છે ને તેથી જાહી અમે.
હવે તમારી હારે માથાકૂટ જાય, નીકળી ગયું છો તે.
એ રવિના, એ તને વાત કહું, હમ સાંભળ તો ખરી.
મ્યો જા હું.
કે કાવડા મ્યુનિસિપાલિટી વાળા આમાં ગટરનું પાણી જ નથી નાખી જતા?
હા, એ એવું નહીં હોય ને, આમ જો ખરા તઈ હું
વાઈસ બહુ આવે છો. હે
હું અંદર કરી ગયો.
વાઈસ બહુ આવે.
કયું નો લેતો રાધા ને, કયું નો મારો રોયો અહીંયા હલવાણો છે. વિયો જા, હાલી જ નીકળાશે આવા.
હે વાઈસ આવે છો.
એલી વાઈસ તો મને આવે છે ડો બે તો ખરા.
તાલે ઓલા એમ કરું, ઓલા સરપંચ પાસે જઈને હાલ ને રાવ કરી કાક પાણી બાણી દઈ જાય.
હું રાવ કરું
એલી એ આમ જોને પાણી વહીના હાવ મરી ગયા.
હવે તાર ડો અહીંયા પલાળી છે, મુંડા બી તો જોહે ને. આ એટલા ઠામડા લુગડા લઈને આવ્યું છે, ધોતી જઈ.
તો આ ઠામડામાં પછી દઈ દેવાય કે ઘરવાળાને
અને એવું નથી, આ સેવાળ છે તારો ડોહો.
સેવા નથી એલી. આમ જોને નકરો કદો જ ને, આ નદી જ હાવ એવી થઈ ગઈ છે આવો.
એટલે એવું નથી, આ ધૂળું નતું ઉઠતું હોય નીચે તો પાછી ધૂળ હોય ને પગ મૂકો એટલે ઉખરે. બીજે કાંઈ આમાં ગટરનું પાણી નથી.
આ આમણે ગયા નહીં, એની ભેહું રહ્યા ને સાંજના પોદરા જ નાખે સામાં.
તું ક્યાં હાલી નીકળી છો? હા તો એ તો હારું ખાતર થાય.
રેવા દે ને એમાં નાખવાનું. તને હાસુ કહું બાપા, તું ધો હો, મારે કાંઈ ધોવા નથી આવવામાં. હાલો આની કરતા તું છે ને આમ બીજે ધોઈ નાખું. એ આમ ઉપર વાસ વહી જાવ,
ક્યાં જાવ સર?
ઉપલા વાસ વહી જાવ.
કા ધરાઈ ગયો બાધીન?
એલી હવે બાધી બાધી એક તો ઘરવાળા બાધી નીકળી હતી ને એક તો વયસમાં તું આવી ગઈ એટલે બાધું પડ્યું મારે, નકર મને આવો બાંધવાનો શોખ નથી હો.
હા, એટલે વસૂલ વાળું ઘરવાળાનું એમ ને? ના, ઘરવાળાને દઈ જાય કાઢી એમ ને?
તઈ હા એ ઘરવાળો ઠીક, ઓલ દેરાણી વાહે પડી ગઈ મારી વાહે.
હું જ દેખાણી તને? કા હું કરસ વળી?
તઈ હા વાહે પડી ગઈ.
એમને તાર દેરા, એમને તાર દેરાણી શું કેસ?
હરખી રીતે. હે
તાર દેરાણી શું કરે વળી?
એ દેરાણી આટલી વસ્તુ માંગવા જાય ને એટલે કૂતરાને ગોણે સોટે, અને મારા ઘરવાળો કોઈ દી કાંઈ વસ્તુ લઈ આવે નહીં.
હા, એ ઓલા નથી કેતા, બાયુના પગ હારા ઘરમાં પડે ને તો હારું, નકર તો હે ને ઘરની પથારી ફરી જાય.
એ વાત હાસી છે, મારે તગડી મૂકવી છે, મારા દેરને સડાવો.
પછી એમ નો કરાય, નોખી ના કર દે ને.
એ લાવ, હમણે તો પેઢી એવી ગઈ છે કે તમે વાત પૂછો માં, તમે ઘરે આવી જાઓ ખરી, હું તમને બતાવીશ.
કા
હા હાલો ઠીક, હું જાઉં છું.
કેમ મને તગારું તો સડાય.
અને
હાલ હાલ
એટલે સડાવી લે ને તારે હાથે લઈ આવી હોય તો
તડો સડાવાય એમ. હાલ સડાવા લાગ,
હાથથી સડાવી દઉં છું, પછી વાલી ખેર બાથવા આવતી જ મારી.
તુંય નો બાતતી.
હા હાલ.
હાલ લે,
એ ભગવાન,
ઊભી રહી જવો.
આમ હાસીને ગુવારા હતા.
ના ના,
હે તો ઠીક, ભાઈ આવે છે થોડીક હો,
ઈ તો ડો પાણી ની આવે છે.
ક્યાંક તું ગંધાતી નથી
હું તો ડો નાઈને આવું છું.
તો જા.
હાલી નીકળી છો.
સા પાણી પીવા આવજે એલી.
ઓહો, ઘડીકમાં તો દુશ્મન હતી ને એટલી વારમાં જઈ વીરું.
એલી હું સવા જેવી
આ ભાભી મને હાવ પેટમાં કૂતરા ધોડે હો.
કૂતરા ધોડે છે, ઉંદેડા ધોડે છે.
હા એ બધુંય ધોડે મને, આ ભૂખે એવી લાગી હે.
હા તો
એલી તું રાંધીને નથી આવી, આમથી તારી હારે બાંધું છું, તું બાંધવા લાયક જ છો.
તો હાલો ખાવાનું તો દ્યો. ઓન તમારે બાયડી છોકરા શું કરે? સારું હે ને?
એને બાયરી છોકરા નો હોય, ઘરવાળો છોકરા હોય.
હા ઘરવાળો છોકરા હે ને, સારું હે ને એને?
છે જ નહીં.
આનો આટો છટકી ગયો લાગે છે.
એટલે એ મારા દેરનો છોકરો છે.
હે
એટલે દેરનો મારો દેર છે, મારો વખત ફરવી નાખ્યો.
હે આ જો બાથી બાથી નાનો મગજ ખાલી થઈ ગયો છે.
હા
તે બા તો હું લેવા તે મારા ભાભી હેરે તે હવે
કહીજો ભાઈ, તારા ભાઈને કહીજે આવી બાઈ નો રખાય ને તગડી મૂકે.
હે
તઈ
હું મારી ઓલા ભાભીને એમ થોડું કયું સડાવું લે વાત કરે લે.
તઈ અને ઓમ તો
હાલ્યો હાલો.
લાવો.
ભાઈ, હે ઓમ તો ભાઈ,
મારો દેર આખા ગામમાં હે ને આના જેવો એક દેર રહી હોય.
એ મારી આ તો બધા નોકર બનાવતી લાગે છે.
નોકરની ક્યાં કરે, મારો દેર લાઈટકો છે.
હા.
હાલો, મારો દિયરિયો લાઈટકો ને.